અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મામલતદાર કચેરીમાં એક અનોખો વિરોધ જોવા મળ્યો છે. તાલુકા સ્વાગત મીટિંગ દરમિયાન જ વાંદોલિયલ ગામ પંચાયત સરપંચ રાહુલ ગામેતીએ ત્રણ નવી આંગણવાડીની માંગ સાથે અચાનક ધરણા શરૂ કરી દીધા હતા. સરપંચ રાહુલ ગામેતીએ સોડપુર, અસાલ અને વાંદિયોલ ગામના નવી આંગણવાડીઓ બનાવવા માટે વારંવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા આ પગલું ભર્યું હતું. તેમણે મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ ધરણા પર બેસીને તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. મીટિંગના મહત્વના સમયે સરપંચ દ્વારા કરવામાં આવેલા વિરોધના કારણે થોડા સમય માટે તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. જો કે અધિકારીઓએ તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો અને તેમની માંગણીઓ પર ધ્યાન આપવાની ખાતરી આપી હતી. જો કે આ ઘટનાએ સત્તાવાળાઓ દ્વારા ગ્રામીણ વિકાસના પ્રશ્નો પ્રત્યે થતી ઉપેક્ષા ફરી એકવાર ઉજાગર કરી છે. હવે જોવાનું એ રહે છે કે આ વિરોધ બાદ તંત્ર ક્યારે આ ત્રણ ગામોમાં નવી આંગણવાડીઓ બનાવવાની દિશામાં નક્કર પગલાં ભરે છે.
મારું નામ ગામેતી રાહુલ છે. હું વાંદિયોલ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા વિસ્તારની અંદર ત્રણ આંગણવાડીઓ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી હતી, પણ કોઈને કોઈ કારણોસર જે એજન્સીને કામ આપવામાં આવ્યું એ એજન્સી છેલ્લા એક વર્ષથી અમને ગોળ ગોળ જવાબ આપતી હતી, જેથી કરીને અમારા ચોમાસાની સિઝનમાં બાળકોને ભાડાના મકાનમાં મંદિર જેવી જગ્યાઓ બેસીને ભણાવવા પડતા હતા. એટલે અમે તાલુકા સ્વાગતની અંદર અમારો પ્રશ્ન મૂક્યો હતો, પણ તાલુકા સ્વાગતની અંદર અમને એ કામ ચાલુ કરવા માટે હાલ પંદરેક દિવસનું સમય મર્યાદા આપવામાં આવી છે અને અમે ત્યાં ધરણા કર્યા ત્યારે અમારું આટલું અમને આશ્વાસન આપવામાં આવ્યું. અને અગાઉના સમયમાં જો આ પંદર દિવસની અંદર અમારી આંગણવાડીઓનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે તાલુકા પંચાયત કચેરી આગળ પણ ધરણા કરતા ખચકાશું નહીં.